ભરૂચ જિલ્લાના જંબુસરની કોલેજમાં આચાર્યશ્રી અને પ્રાધ્યાપિકા બહેનનો વય નિવૃત્તિના કારણે વિદાય સમારંભ. જંબુસરની જે.એમ. શાહ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ઇસ્માઇલ ભાણા અને પ્રાધ્યાપિકા ડોક્ટર જયદેવી જોશીનો વિદાય સમારંભ કોલેજના સભાખંડમાં યોજાયો. કોલેજ પરિવાર દ્વારા વય નિવૃત્તિ થતા પ્રાધ્યાપકોને સ્મૃતિચિહ્ન અને શ્રીફળ તેમજ શાલ અર્પણ કરી પુષ્પગુચ્છ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. કોલેજના પ્રાધ્યાપક પરિવારની ઉપસ્થિતિમાં પ્રોફેસર ધીરુભાઈ પટેલના સુચારુ આયોજન અને સફળ સંચાલન દ્વારા વિદાય લઈ રહેલા મહાનુભાવ અને ગુજરાતી ભાષાના વિખ્યાત ખ્યાતિધારી, જેના નામથી વીર નર્મદે યુનિવર્સિટીમાં જે.એમ. શાહ કોલેજની એક ઓળખ ઊભી થઈ હતી, એવા આચાર્ય વિદાય લઈ રહેલા હોય પ્રોફેસર ધીરુભાઈ પટેલ દ્વારા ભાણા સાહેબ સાથે વિતાવેલ કોલેજમાં શૈક્ષણિક સમયને વાગોળી સંસ્મરણો તાજા કરતા વાતાવરણ ગમગીન બન્યું હતું. પ્રોફેસર ધીરુભાઈ પટેલ દ્વારા સંસ્કૃત ભાષાના પ્રાધ્યાપિકા ડૉક્ટર જયદેવીબેન જોશી સાથે વિતાવેલ સમયને પણ યાદ કરી ભારે હૈયે બેનની કામગીરીને બિરદાવી નિવૃત્ત જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી. કોલેજના પ્રોફેસર ડૉક્ટર મહેન્દ્ર પટેલ અને પ્રોફેસર ભટ્ટ સાહેબ દ્વારા વિદાય લઈ રહેલા મહાનુભાવના સત્કાર્યો વર્ણવતા સ્મૃતિપત્રોનું વાંચન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત પ્રોફેસરો અને બંને વિદ્વાનો સાથે કરેલ કામગીરી અને એમની કામ કરવાની રીત અને વિદ્યાર્થીઓને જે જ્ઞાનનું ભાતું પીરસી જંબુસર પંથકમાં કોઈ કેટલાય વિદ્યાર્થીઓની કારકિર્દી અને જીવન ઘડતરની કેડી કંડારનાર પ્રાધ્યાપકો સાથેના શૈક્ષણિક સમયના સંસ્મરણો વાગોળતા વિદાય વસમી બની હતી. વિદાયના ભાવવિભોર પ્રસંગે પ્રિન્સિપાલ આઈ.એમ. ભાણાએ પોતાની સેવા દરમિયાનના કાર્યોને વાગોળતા જણાવ્યું હતું કે પોતે માદરે વતન કાવીના હોય પંથકની કોલેજમાં સેવાની તક મળી તે બદલ ગૌરવ અનુભવું છું. કારમી ગરીબીમાં સુરેશ જોશી અને સીતાશિવ સ્વચંદ્ર જેવા વિદ્વાનો પાસેથી શિક્ષણ મેળવી એક સફળ પ્રાધ્યાપક અને આચાર્ય તરીકેની કામગીરી કરી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડ્યું હોય હવે હું ઘડિયાળ અને કેલેન્ડરમાંથી મુક્ત થયું એવું હાસ્ય સાથે જણાવ્યું. પ્રાધ્યાપિકા ડૉક્ટર જયદેવી જોશીએ પણ જણાવ્યું કે કોલેજમાં પગરણ માંડ્યા ત્યારથી અત્યાર સુધીમાં ભરૂચની અપડાઉન કરી કોલેજમાં શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓના ભાવિ ઘડવાની સાથે ઇતર પ્રવૃત્તિમાં કરેલ કામગીરી, એનએસએસ, સાંસ્કૃતિક કાર્યક્રમ, સરકારી ફરજો અદા કરી વિદ્યાર્થીઓ સાથે આ સભાખંડમાં સંસ્મરણો ભૂલાય એમ નથી, આવું જણાવતા લાગણીશીલ બન્યા હતા. વિદાય લઈ રહેલા વિદ્વાન આચાર્ય ભાણા સાહેબે કોલેજમાં આચાર્ય પદ સ્વીકારતા જ કોલેજને રાષ્ટ્રપતિના હાથે એનએસએસ એવોર્ડ અપાયો હતો, તેમજ કંઈક વિદ્યાર્થીઓને ચપ્પલ પણ અપાવ્યાના ઉદાહરણ છે. તો પ્રાધ્યાપિકા જયદેવી જોશી દ્વારા કેટલાય વિદ્યાર્થીઓની કોલેજની ફી ભરી કારકિર્દી ઘડી એક ઉચ્ચતમ સેવા કરેલ છે. કાર્યક્રમને અંતે કોલેજના પ્રોફેસર ડોક્ટર પ્રતિકભાઈ પ્રજાપતિની ભાવવાહી શૈલીમાં આભાર વિધિ દ્વારા વસમી વિદાય સમારંભને પૂર્ણ કર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.